સુરતના સચિન જીઆઈડીસીમાં ડમ્પર ચાલકે અકસ્માત સર્જતા બાર વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મોત થતા પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી દ્રશ્યો સામે આવતા પોલીસે તપાસ આદરી હતી. સુરત શહેરમાં અકસ્માતની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ડમ્પર ચાલકો શહેરમાં બેફામ બન્યા હોય તેવા એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે. બાર ફેબ્રુઆરીના રોજ સુરતના સ્ટાર બજાર નજીક ડમ્પર ચાલકે એક યુવતીને અડફેટે લેતા યુવતીનું ઘટના સ્થળે મોત થયું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, છતાં પણ આ ડમ્પર ચાલકો સુધરવાનું નામ ન લેતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ડમ્પર રિવર્સ લીધું હોવાના કારણે એક બાર વર્ષીય બાળકનું મોત થયું હતું. સચિન જીઆઈડીસી પાસે આવેલા શિવનગર ચોકડી નજીક બાર વર્ષીય આશીષ નિષાદ રસ્તા પરથી પસાર થતો હતો. તે સમયે ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર રિવર્સ લેતા બાળક ડમ્પર નીચે કચડાઈ ગયો હતો. આ ઘટનામાં બાળકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. તો બીજી તરફ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ સીસીટીવીના આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ડમ્પર રિવર્સ લેતા સમયે તો બાળક ડમ્પર નીચે કચડાયું હતું, પરંતુ ફરીથી ચાલકે પોતાનું ડમ્પર આગળની બાજુ ચલાવતા બાળક ફરી ડમ્પર નીચે કચડાયું અને આ ઘટનામાં બાર વર્ષના બાળક આશીષ નિષાદનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. બીજી તરફ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને સીસીટીવી ફૂટેજમાં પણ ડમ્પર ચાલકની બેદરકારી સામે આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે ડમ્પર ચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બીજી તરફ બાળકના પરિવારના સભ્યો પણ માંગણી કરી રહ્યા છે કે ડમ્પર ચાલક સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ ડમ્પર ચાલક ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ બીજી વખત કરે નહીં. તો બાળકના મોતને મામલે પરિવારના સભ્યો શોકમાં ગરકાવ થયા હતા.
मेरा नाम विनय कुमार है। मेरा हम लोग सचिन जी I D C नगर में रहते हैं और हमारा जो अभी भाई है ट्रक एक्सीडेंट से गुजर चुका है। और ये सुबह दस बजे के आसपास दुकान से जा रहा था रूम के लिए, तो वहाँ से जाते समय ट्रक वाले ने इसको टक्कर मार दी है। इससे ये है कि अभी मेरी पुलिस कमिश्नर दरख्वास्त है सूरत पुलिस कमिश्नर से कि आप अपने को न्याय चाहिए और ऐसी चीज़ों से बचाने के लिए ड्राइवर लोग पी के चलाते हैं, उससे बचने के लिए आप कुछ करो।
आपके पूरा भाई का पूरा नाम क्या है?
मेरे भाई का नाम आशीष कुमार निषाद था, जिसकी रोड एक्सीडेंट में मौत हो चुकी
ओके, इनका पूरा नाम ये है। कौन सी क्लास में जाता था?
है। उसको फोर्थ क्लास में पढ़ता था, तो दस साल का लड़का था।
कौन सी स्कूल में जाता था?
Avid English medium school Shivnagar में।
ये सूरत में कहाँ पे रहता था?
सूरत में वही सचिन जी I D C.
U P के कि बिहार के रहने वाले?
हम लोग यूपी के रहने वाले हैं।
इनके भाई बहन कितने हैं?
उसका दो दो एक भाई है, एक बहन है उसकी।
इसके पापा क्या करते
पापा उसके साड़ी लाइन पे काम करते हैं।
हैं? ऐसे ऐसे जो पी के चलाते आप बोल रहे हो, तो क्या मैसेज देना?
मैं यही चाहूँगा कि आप पी के गाड़ी न चलाओ, किसी दूसरे का परिवार मत खराब करो। पीने से दूसरे के परिवार को नुकसान होता है। आप सही से चलाओ। मेरी दरख्वास्त है पुलिस कमिश्नर से, सूरत पुलिस कमिश्नर से कि आप इसको इस चीज़ पर ध्यान दो।
आप कौन लगते हो?
उसका मैं भाई हूँ, चाचे का लड़का है मेरा।
क्या?